રાજ્ય સરકારે ઓક્ટોબર 2024માં થયેલા કમોસમી વરસાદથી ખેડૂતોને ભારે નુકસાનના રાહત પેકેજમાં અમરેલીમાં લાઠીના 19 ગામોને બાકાત રાખતા ખેડૂતોમાં નારાજગી છે. ખેડૂતોએ કહ્યું કે લાઠીના 30 ગામોએ આ રાહત પેકેજમાં આવરી લેવાયા છે, જ્યારે બાકીના 19 ગામોને હાલ આ રાહત પેકેજથી વંચિત રખાયા છે. જોકે સૌથી મોટા સમાચાર એ છે કે હજુ રાહત પેકેજ મળ્યું નથી મળ્યું છતાં પણ વિવાદમાં છે, કેમ કે ઘણા બધા ગામો બાકાત રહી ગયા છે અને ગયા વર્ષે ઓક્ટોબર મહિનાની વાત છે જે હજુ સુધી પૂર્ણ નથી થઈ. જે લાઠી રામપર ગામના ખેડૂતો છે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે અને રાહત પેકેજની માંગ કરી રહ્યા છે. ધારાસભ્યથી માંડીને સ્થાનિક નેતાઓને પણ આ અંગે રજૂઆત કરી.
અમરેલી જિલ્લામાં પણ આ સહાય પેકેજ છે તે જાહેર કરવામાં આવ્યું છે. તેમાં લાઠી તાલુકાના જે અમુક ગ્રામ્ય વિસ્તારો છે તેવા જે લોકો છે, હકીકત જે વરસાદ પડ્યો છે, કમોસમી વરસાદને કારણે નુકસાન થયું છે, એવા કેટલાક ગામો જે લાઠી તાલુકાના બાકી રહી ગયા છે. તેના જ એવું એક ગામ છે જે લાઠી તાલુકાનું રામપર ગામ છે. હું તમને સીધા દ્રશ્યો આ રામપર ગામના બતાવવા જઈ રહ્યો છું કે ત્યાં જે ખેડૂતો છે જે એકત્રિત થયા છે અને તેમને સહાય ન મળી હોવાથી તે ક્યાંક ને ક્યાંક પરેશાન જોવા મળી રહ્યા છે. કારણ કે કમોસમી વરસાદ લાઠી તાલુકામાં પણ ભારે નુકસાન કર્યું હતું અને અમુક જ ગામોને સહાયના પેકેજમાં સમાવેશ કરવાથી ક્યાંક ને ક્યાંક ખેડૂતો છે તે અસમંજસમાં જોવા મળી રહ્યા છે. આપણી સાથે કેટલાક ખેડૂતો જોડાયેલા છે. હું આપને પૂછવા માંગીશ કે ભાઈ, જે સહાય 2024ની હતી જે નથી આપવામાં આવી, શું કહેશો?
અમારા ગામમાં અતિ વરસાદને હિસાબે પાકમાં મોટી નુકસાની હતી અને આ સહાય અમને મળી નથી. ખેતરની અંદર નિંદામણ મોટું હતું, ખેડૂતો પાસે પૈસા નહોતા. આડાવડા કરીને ખેડૂતોએ ખડ કાઢવી અને ચોખા કર્યા અને મોટી નુકસાની ગઈ છે અમારે.
ત્યારે આ વિસ્તારમાં મોટી નુકસાની ગઈ છે એવું કહી રહ્યા છે. આપણી સાથે બીજા પણ ખેડૂત જોડાયેલા છે જે 2024ની જે સહાય ચૂકવવામાં નથી આવી, શું કહેશો અમે?
મારું એ જ કહેવાનું છે કે જો આજુબાજુના ગામડામાં જો વરસાદ વરસ્યો હોય તો અમારું ગામ એમાંથી બાકાત કેવી રીતે થઈ શકે? કારણ કે અહીંયાથી 3 કિલોમીટર દૂર નથી, પણ 2-2.5 કિલોમીટર દૂર છે, છતાંય અમારું ગામ એમાંથી બાકાત રાખ્યું છે. આવું કેમ હોઈ શકે?
કેવો વરસાદ હતો ત્યારે અને શું નુકસાની હતી?
અતિ ભારે વરસાદ હતો, એની અંદર અમારે કપાસનું વાવેતર હતું અને કપાસનું પાક એકદમ નિષ્ફળ ગયો છે અમારો, પણ સરકાર અમારી તરફ જોતી નથી.
ત્યારે આ વિસ્તારમાં ભારે વરસાદને કારણે કપાસ અને અન્ય પાક જે છે તે નિષ્ફળ ગયો છે. આપણી સાથે બીજા પણ ખેડૂત જોડાયેલા છે, તેમને પણ પૂછ્યું છે 2024માં અતિવૃષ્ટિ આવી છે, કમોસમી વરસાદ આવ્યો, તેમાં શું નુકસાન હતું?
અમારા ગામમાં મોટા પાયે કપાસનું વાવેતર થાય છે. જ્યારે ગયા વર્ષે જ્યારે કપાસ એકદમ વિણાટ ઉપર હતો ત્યારે જ કપાસને ભારે વરસાદ આવ્યો હતો. એના હિસાબે જ્યારે તૈયાર પાક થયેલો હતો એની ઉપર વરસાદ પડવાથી ખેડૂતોને મોટું નુકસાન ગયું હતું. ભૌગોલિક પરિસ્થિતિના આધીન જોઈએ તો આજુબાજુના ગામડા બધાએ આ સહાય પેકેજમાં જાહેર થયા છે. જ્યારે વચ્ચેનું અમારું ગામ આવે છે એને એકને જ કઈ રીતે બાકાત? શું એક જ ગામમાં વરસાદ નહીં પડ્યો હોય તો જે આંકડાકીય પેલું છે, તો એની અંદર સરકારશ્રીએ થોડુંક ધ્યાન દઈ અને વિચારી અને અમારું ગામ પણ સહાય પેકેજમાં જાહેર થાય એવી અમારી નમ્ર વિનંતી છે.
ક્યાંક ને ક્યાંક જોઈએ તો લાઠી તાલુકાના જે અમુક જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં સહાયથી વંચિત રહ્યા છે. ખેડૂતોની માંગ છે કે ભાઈ, આજુબાજુમાં જો વરસાદ હોય તો અમારું ગામ કઈ કઈ રીતે રહી શકે તેવું ખેડૂતો કહી રહ્યા છે અને સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. કલ્પેશ ખેર, GSTV.